અંધશ્રદ્ધાથી જાગૃત થવાની માટેની.
આ એક ગામડામાં અંધશ્રદ્ધા ફેલાઈ રહી છે, એને દૂર કરવા માટે શિક્ષક શિક્ષકો દ્વારા એક પ્રયાસ કર્યો છે.
સોશિયલ મીડિયા પર વિદ્યાર્થીના ધૂણવાનો મામલો વિડીયો વાયરલ થયા બાદ શાળા સંચાલક સામે અનેક સવાલો ઉઠ્યા હતા. શાળાને બદનામ કરવામાં પણ આ ષડયંત્રો રચાયું હોય તેવું પણ ગ્રામજનોએ કહ્યું. સમાચારોમાં આગળ વાત કરીએ, કાંકરેજના એ ઓઢ પ્રાથમિક શાળા છે તેનો એક વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો. આ વિડીયોની અંદર એ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓ ધૂણતા નજરે પડ્યા હતા. સોશિયલ મીડિયા પર વિદ્યાર્થીના ધૂણવાનો મામલો વિડીયો વાયરલ થયા બાદ શાળા સંચાલક સામે અનેક સવાલો ઉઠ્યા હતા. બાળક સાથે શિક્ષણ પણ મસ્તીમાં ધૂણતા નજરે પડ્યા હતા. કાંકરેજના તેરવાડિયાની ઓઢ પ્રાથમિક શાળાનો વિડીયો હોવાનું સામે આવ્યું. શાળામાં વિદ્યાર્થી ધૂણતા હોવાનો વિડીયો એ સામે આવ્યો હતો. વિદ્યાર્થી સાથે શિક્ષક પણ સહભાગી બનતી જે જોવા મળ્યા હતા અને સાથે જ વિડીયો શનિવારના રોજ અંધશ્રદ્ધા નિવારણ બાબતનું હોવાનું ગ્રામજનોનું અત્યારે માનવું છે. સાથે જ આનંદમય પ્રવૃત્તિ અને એ બેકલેસ ડે અંતર્ગત આયોજન છે તે કાર્યક્રમનું કરવામાં આવ્યું હતું. કોઈકે અડધો વિડીયો વાયરલ કર્યો હોવાનું પણ ગ્રામજનોએ કહ્યું. સાથે જ શાળાને બદનામ કરવામાં પણ આ ષડયંત્રો રચાયું હોય તેવું પણ ગ્રામજનોએ કહ્યું. ખરેખર બાળકોને અંધશ્રદ્ધા નિવારણ માટે જાગૃતિનો આ કાર્યક્રમ હતો અને તેના જ ભાગરૂપે જે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થયો હતો તેમાં બાળકો અને શિક્ષકો એ સ્કૂલના કાર્યક્રમની અંદર ધૂણી રહ્યા હતા. આમ તો અંધશ્રદ્ધાને ક્યાંય પણ સ્થાન ન હોવું જોઈએ, પણ આ જે વિડીયો વાયરલ થયો હતો એ વિડીયો બાદ હવે શાળા સંચાલક અને ગ્રામજનોની પણ એ સ્પષ્ટતા સામે આવી છે કે આ કોઈ અંધશ્રદ્ધા ફેલાવવા માટેનો કાર્યક્રમ ન હતો. આ એક અંધશ્રદ્ધાથી કઈ રીતના દૂર રાખી શકાય બાળકોને તે માટેનો એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમને લઈ જે વિડીયો વાયરલ થયો હતો એ વિડીયો વાયરલ થયા બાદ હવે સ્પષ્ટતા ગ્રામજનોએ કરતા શું કહ્યું અને શાળા સંચાલકોએ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
એ જ છે કે લોકોને જાગૃત કરવા માટેનો જ વિડીયો છે, આમાં કોઈ બીજું ખાસ કહેવાનું આવતું નથી.
જાગૃતતા એટલે કેવી જાગૃતતા?
અંધશ્રદ્ધાથી જાગૃત થવાની માટેની.
અંધશ્રદ્ધા આ ગામમાં અંધશ્રદ્ધા વધારે છે.
અંધશ્રદ્ધા તો વધારે આ ગામમાં નહીં, દરેક આપણા ગુજરાતની અંદર દરેક ગામોમાં એવું લાગે જ છે કે અંધશ્રદ્ધા બહુ વધી ગઈ હોય એવું.
શું કહેવા માંગો છો?
આ બાબતમાં હું કહેવા માંગુ છું કે આ વિડીયો એક એક સપ્તાહ પહેલા થઈ ગયો છે. આ એક ગામડામાં અંધશ્રદ્ધા ફેલાઈ રહી છે, એને દૂર કરવા માટે શિક્ષક શિક્ષકો દ્વારા એક પ્રયાસ કર્યો છે કે આનાથી દૂર રહો. એના દ્વારા એક પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, બીજું કશું નથી. અને આને આ વિડીયોને કોઈ ગેરમતલબ ના સમજતા, બસ આટલું કહેવું છે મારું.
શાળાનું નામ શું છે અને
શાળાનું નામ તેરવાડિયા વડા પ્રાથમિક શાળા.
અને કેટલા સમય પહેલા વિડીયો બન્યો હતો?
એક અઠવાડિયે જેવું થયું છે.
ધૂણાબાનું છે, આ બધું આ કોઈ શિક્ષણમાં નથી આવતું આ રહ્યું, બરાબર.
ક્યારે આ બનાવ બન્યો હતો? તમે હતા ક્યારે?
આ બનાવ આમ તો લગભગ અઠવાડિયે જેવું થયું છે, એટલું થયું.
આ બાબતે તમે શાળામાં ગયા હતા?
ના, હું નથી ગયો. હોભળ્યું હતું ધૂણતા હતા એવું, આકોટા થતા હતા, એ બધું જોયું હતું. પણ અમે વિચાર કરતા કે આમાં આપણું આ શું આ ખોટું છે એમ.
શું શાળાનું નામ શું છે અને કઈ શાળા છે?
તેર તેરવડિયા આમ તાણા, તેરવડિયા ઓઢા પ્રાથમિક શાળા.